અલ્યા કાર્યો તો જો લે બા, અલ્યા દેખાતો નહીં હાલ હતો હોય કર્યો તો નાહી ગયો પાછો. અલ્યા જવું છે આજ તો હાડું નાઈ હાડું નાઈ જઈને આજ તો લાડવા બાડવા તો બનાવડાવવા. આપણે હોય ખોટો ખર્ચો કરવો હોય ને હાડું તો ખર્ચો કરે એ તો હું હતો. અને મોય આપણે દહ લાડવા ખાવા એમાં કોઈ ખર્ચા કરવા ખાલી ખોટા તો હજી એટલે હાડું ઘણો લાડવાનું ઊંધિયું ને બધું. અને એ તો હાડું તો લાવો એવો સપાસો ઊંધિયું લાવશે ને બધું જઈ જઈને આપણે મગાવવાનું. હાડું કહીએ એટલે હાડું પર લઈ આવશે તો જ જવું પડશે. લાડવા આપણે ખોટો ઘેર ખર્ચો કરવો એ ના કરતો તો ખોટો ખર્ચો કરવો હું ખોટો. અલ્યા તો જો કારિયા, અલ્યા કારું, અલ્યા છો મર્યો છે હેઠના આમ.
બાપા બોર ખાવા છે તો બોર.
અલ્યા અલ્યા બોર ખાવાનું પણ તારા મહાને જવાનું છે.
એ તો જઈએ લે બોર કા
લાય લાય બોર તો લાય ઉભો પણ એક લાય એક.
બોર કા હું ખવડાવું હું ખવડાવું હું ખવડાવું. જો કો તો આગળ પેલી બોયરી ગયો તો બોર
અલ્યા આ બોર ના ખવાય ઉધરસ થાય.
કોઈ આ કરો આ કરો આ કરો.
ના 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 મારી વાત. અલે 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 બસ બસ બસ.
પડી ગયું મારું બોર.
અરે મારી વાત ઉપર
તો જવાનું?
જવાનું છે મહાન તો ખોટો ખર્ચા કરવા એના કરતા તો લાડવા બાડવા બનાવ્યા છીએ તારા મહાએ. જલસા કરીશું, બે દાડા રહીશું, બે દાડા રહીશું આપણે.
માહાને આવા કર ચેડો
અમે ઉતરણ ને વાસી ઉતરણ, આપણે ખેતરમાં કશું કોમ નહીં તો એના કરતા આપણે લાડવાનું કામકાજ કરો ને ભાઈ.
જોવો લડો માહાને આવા કરીએ થોડા હેડો લડો
હા અને તને હંગાત લઈ જવા પર ઓય તું બધું રમણ ભમણ કરે છે યાર. મારા હંગાત હેડ લે હેડો હેડ તારું.
લડો.
હા હવે નજીક જ રહ્યું.
હા તો બોરે પતી ગયો.
અલ્યા બોરે પતી જાય પણ તારા મહાનું ઘર નજીક જ છે તો. અને મારી વાત ખબર એ ખેંચે ને મારી વાત ખબર.
હા બોલો.
પતંગ ને બતંગ આમ માગજે પાછો એટલા ફટો એટલે આપણે ખર્ચો ના કરવો પડે.
એ તો લીયા છે તો જાય માહલો માહલો લીયા છે તો જા તારું તે ભોરે એટલું નહીં લીયા લે.
ઓ પાછો શું કીધું? અને ખબર હા અને ખબર પાછું કહેવાનું ખબર છે, ઊંધિયું ઊંધિયું બનાવવાનું કે છે.
હા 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 તો ચો તો ને હેડો ના બેડા તો માહલા મારું.
ઓ પાછો એટલે આપણે વાસી ઉતરણનું ઉતરણ આપણે બે દાડા રહેવાનું છે, બરોબર છે?
હા
એટલે બે દાડા આપણે જલસાઈ કરવાના.
ના બેડા તો માહલા મારું. લડો
હા લેડો
આજ તો માહલો ગયો.
આઈ ગયું મહાનું ઘર જો.
એટલે તો કહું માહલો ગયો.
આ પાછો ઈ જઈ હખણો જે પાછો.
હારું.
ઓવા આ અલ્યા પેલો કાઢી મેલ છે પાછો.
ના કાઢે.
મથીન બે દાડા હોય રવાયા છીએ ને. ઓહો અલ્યા અલ્યા સીધોરા
માહ માહ
ઓહો હાડો.
આવો
આવો આવો.
અરે બોના
વાગ્યો વાગ્યું તો નહીં ને?
ના બોલ બોના, કેવું ચાલે?
ના વાગલ્યા તારો માહો.
બસ શાંતિ શાંતિ.
અલ્યા ખાટલો ભાગી. અલ્યા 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 બૂટ નો બૂટ હુકા નાખી દે છે.
તો ભોનો ચમ આવો યાર? હા ચાલીએ ચાલીએ.
એ હરામ કરું મારે કોણ જો ભાત લિયો મારા ઓલે પહેરવા એ
આજે આપડે
લે ધમાલ લે છે ભાઈ, મતો ઘેર ના મેલ્યો.
બહુ ધમાલ લ્યો.
<laughs> No, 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 no.
ધોવા.
અરે આ જોજો ભોનો બધું રમણ ભમક. બે જાય બે જાય પણ લાડવા ખવડાવતા ઓલે પતંગ લાવું ભોના.
કેટલા લીયા જો?
હા
અલે આ તને લઈ આલું તું બે.
કેટલા લીયા જો?
અલે મસ્ત મસ્ત પતંગ લાવું. ધમાલ હું કરી?
ના મારું કરવાનું લે આનો ઊંચા.
હા ને એનો મારા લાડક
હા આવો આવો આવો.
અલ્યા એ વાતો કરવાની હવે થોડી.
અલે આ તાર આમાં હાટું હાટું વાતો કરવા જા તું પેલો હેચકો ખા.
પકડ હેચકો.
પેલો રહ્યો આપણો જા.
હા
જોજે તોડી ના.
તૂટીએ જહાવ તો
બોલો હાટું કેવું ચાલે?
અરે આ તો બે દાડા નવરા હતા ને તે કીધું હેડો જીઆઈ આપેલો ત્યારનો કે જવું છે મહાનાઈ મહાનાઈ
હમ તે સારું કર્યું આયા તે.
દોરી પતંગ કે લેવા જવું છે.
મુશારી મુશા કિલો નકલી તો નહીં ના.
અરે ના લે ઓરિજિનલ.
અલ્યા
અરે
બાજુ બાજુ વધારે બાવા બનવાનું છે. બે કિલો આટલું બધું
લે બોલો
અલ્યા અલ્યા બસ.
તાબેર કરો.
અલ્યા
બે જે બોલા.
મારો કુના મારો કુના મારો કુના
ઓહો બોનો બહુ ધમાલ્યો અહીંયા.
મને નહીં મારવાનો.
અલ્યા ભાઈ
તારો મોટો માહો થવું વાત કરી.
મારો તો થઈ ગયું. માલા તમે
ઓને શું છે ખબર છે? ઉપરનું થોડું ઓછું
કુડાવ છું. હા
અલે બે જા બોલા.
ખબર નહીં પડતી તને.
લા કોના તારે હું મેલાડી કાઢી.
ખબર દોરીને એવું લેવાનું છે?
હા ઓહો મારો
જો ધમાલ કરે ને તો દોરી એ કશું
દોરી નહીં લે.
મારો ડા
અરે હાય આ ભોનો
દોરી એ નહીં લઈ આલે.
બોના.
મારવા નહીં નકર નાખી દે ઊંચા કરીને.
અરે એ તો પ્રેમ કરું.
અલે
અલે જે બોલે બે જે ઓહો હો હો, માનો ટોકો ભાગી નાખે.
બે અરે એ તું એને તો બેસી જા ના આવે.
મારે હાથ જોડે બે.
હા, બે આજે ભોના, બે આજે ભોનો, બે ભોનો પાવ મારો લાડો વક્કા આવ્યો.
અલે આ પણ આયા હોય તો સુખ દુઃખની આયા હોય તો સુખ દુઃખની વાતો કરવી પડે.
આ હું નહીં કરવાનું મને
લ્યો
અલે ભોના, એમ કરું
નહીં કરવું એમ એમ તેલ લે આવજો.
લે હે,
હા એમ.
એમ કર જા.
હા
આપણો બગીચો રહ્યો એ ફરવું હોય તો ફર.
ચોકન છે.
આયરો નહીં યાર.
હા
આ તો હમણાં નાચવા મળશે કાંટા હોય તો.
અલે
મારા મારા ના એ મા મા માટે સાયકલ લાવ્યો,
અલ્યા ઓય
આ હાટું બહુ ધમાલ કરે.
સાયકલ લાવ્યો મા માટે બગાડી
અલ્યા ભાઈ મારા ગમે રાડ ચીક્યા રે પર આવે છે, એમાં તો ઓય લઈને આવ્યો છું તાને.
લાવીએ લાવીએ એવું. જો તું બે તારા ઓલે ગોટા, પછી પેલા લાડવા ને બધું તારા ઓલે લાવું.
ઓ
પતંગ
ઊંધી બનાવવું પડશે.
લ્યો જો
ઊંધિયું હા તો બનાવરાવું એ બે તારે શાંતિ.
ઓવા
ઊંધી
અને દસ હજારમાં દોયડી
દસ હજાર માં દોરી
આપણા ડોહાઈ ભારીથી દસ હજાર વાર દોરી,
હું તો કદી ભારી નહીં.
લીયાલવી પડશે ત્યારે કાંઈ બન્યું
ઓન દસ હજારની દોરી જો બધું લઈ આવશી પણ ધમાલ ના કર.
હા બોના લઈ આલે. શાંતિ બે જા.
પેલી એચકો ખાધા.
ઓ હુઈ જા, ઓ હુઈ જા, હુઈ જા થાક્યા વગર. અલ્યા
અલ્યા
યાર, આ હાટું કયો કો મારા
અલ્યા પણ પગ આમ કરી દો કર તમે
એમ તો જાય મારલો
લે બસ.
બસ.
હા હા, બે તને ઊંઘવાનું કીધું હો.
તો ખબર છે. મસ્તી કરવા દો કે.
મસ્તી ના કરાય ને રોય
ઓહો
અલ્યા તાર માહો મોટો કહેવાય, ધમાલ ના કરાય, મને સમજણ નહીં પડતી.
ના કરાય, સમજ નહીં પડતી એટલે.
હા
ટીબડી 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 ગોળી આઈ ગોળી ગોળી ગોળી.
લે હાટું, અલે હાટું,
અલ્યા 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 ગોરી આઈ ખાટલો ભાગી નાખે પછી આપણે વાત કરી તે.
આ હાટું તમે કોક કહો તો ખરા, મારા બાલ તોડી નાખ્યા.
હા તું પૂછરું કઈ કે હવે તાકાત જ નહીં આવે તારી.
અલ્યા ભાઈ અલ્યા મારી વાત ખબર, આ જો શિખર સુઈ ધમાલ વાળા ઓવર શિખર.
એવું હે?
કોને કહેવા તમારે વાળું
અલ્યા ધમાલ ના કરાય, આવ્યો હોય તો બે ઘડી બેહો શાંતિથી મહાન વાતો કરો.
આને બે તે મારા બે વાતો કરીએ
ઊંધિયું ને એવું બનાવવાનું કીધું છે
બરાબર.
ઓ ઓ
એટલે ધમાલ ના
હા તો
ઓ બનાવ,
કરે, નહીં બનાવું
હું જરા
આ બનાવવાનું બાપા, બનાવવાનું શું?
પાછા.
ઊંધી બુંધી બધું બન
લાડવા ભૂલતા નહીં.
જા. આપણો આપણો બોઈએ બોર ખાવો તો જા, પાછળ જા, જા
ચોકડી
ચાલે હે.
જવા દે. આપણો વાત કરતો બે ફાવત જાય તો
હમ
એકદમ આમ શાંતિ ચાલે.
હા આનંદ આનંદ. અને ઘઉં લાડવા ઓય આવવાનું થયું એટલે પછી લાડવાનું વાડી વાર્યું.
લાડવા બાડવા બનાવ્યા છે ઉત્તરાયણના.
અલ્યા
ના હા તો કઈ બોલો તો
અલે તું થાજે તું આ એ એ અલે હારા, આ તો ભૂંડ જેવો છે.
લે બોર તો ઘણો હતો. અરે આ મારું પાણી પીવા થશે. અરે હારે
નહીં પીવું.
અલે તું ઊભો થાજે, ઊભો થા.
હારે
પેલો એકું એકું ખાજે.
જા એ એ ધોતી તારા ના
મારા ધોતિયાલ પહેરવું,
અલે
પહેરાય, તારા ઇજ્જત નાખી
મારે પહેરવું છે.
અલ્યા ભલે ને કે હમણાં.
યાર. આ આટું કોઈ કહી શકતા નહીં.
અલે હેડજે,
મારા ભોણો લાડકો આવ્યો.
લે લે હેડજે, પેલો પેલો એસકો ખાજે તું.
મારવા નહીં. ચોકન
જા હેડજે, જા એસકો ખા.
જા કોખા જા, આપણું જ છે.
અને ઓય આવતો નહીં પાછો હાલ ને હાલ, વાતો કરવા દેતો નહીં.
જોરદાર ઉતરો હો.
અલ્યા ભાઈ, આખા ગોમ ત્રાસી ગયું છે નહીં તો.
એવું
તાણ દાડામાં એક બે તો કજિયા હોય પાછા, ઓના એ દાડામાં
જોજે ભૂલ પડે,
નહીં પડતો તો
એક બે કજિયા હોય પાછા.
આ ભૂઈ ના પડે.
ભણવા દે ને ભોય.
જો
અલ્યા અલ્યા પાછો
અરે બોના આવડી ટેસ્કો ખવાય બધા
માલા ઉભો કરો, માલા ઉભો કર.
હેલ હેલ. આ આ બધું
એ કોઈ ચો બંધ્યો, તૂટી ગયો, તૂટી ગયો.
મસ્ત બાંધ્યો પતા ખાતા નહીં આવડી.
તારું તે
અરે
દેખ,
ધક્કો નહીં મારવાનો.
એ તો પણ એવા બોના આ સાફ કરતો તો લાય કર દો લાજે.
કંચો દ્યો, માટી માટી ચોટી જાય.
બેસી જા, બેસી જા હોય.
આ બધું કેવું કર્યું? અરે આ બોના સાફ કરું.
આ નહીં,
અલ્યા પેલા ઘઉંનો બહુ ભાગી નાખે બોલ.
આ રીતે જજો. પહેરવું
આ તાર ના પહેરાય.
અલ્યા ઢબલું રવા દે.
લે તારા ના પહેરાય,
પહેરવું છે મારે, પહેરવું છે.
અલ્યા ફેરથી જાજે, ફેરથી
ના પહેરાય.
ચોકા જવું,
વાનો મોકલી દેજો એ કુડો ખાવા
હું કહું
ભાગી જવા.
મોકલી દે. ખબર આ છોકરો ખેતરમાં.
લે
અલ્યા અલ્યા લાઈન
અલે આ આ બોના મારશે ને, બોના મારશે.
આ ઘોડા જે, આ ઘોડા જે લાય
આ રાજો હાટુ હાટુ રાજો ના મારે.
બહાર બતાવો, બહાર બતાય, બહાર બતાય.
આ હાટુ
લાય રૂમાલ લાય,
બતાવતો તમને, બતાવતો તમે, બતાવતો
અરે બચાય તો ખરા.
રૂમાલ લાય, રૂમાલ લાય.
તમને.
આ મારો દિયો. આ અલ્યા થેપારું ફાડી નાખે મારું.
અલે આ
અલ્યા
અરે મોટો ભાગ છે. બે બે
બહાર બહાર
અલ્યા ભાઈ,
હું કહું આઠું તું એમ કર, પેલો છોકરો તો દર બે રમી નહીં જતો. જા ઓય રમી જા જા.
બહાર. આ સાઈડ કોઈ મારશે તો નહીં, મારશે તો હું મારી નાખ.
ઓ ઓ જા, મજા છે. કોઈ ના મારે, કોઈ ના મારે. હાર જા. હાટું તમે તો પોણી ના આલી. મેં તો આ ભોણો કેટલો નખરારો હ.
અલ્યા ભાઈ,
મારી હા હવાનો આ લીલું લીલું હો. દાવ બેઠને રમવા દો, તોડવા દે બેઠા બેઠા. મજા આવે હારી તોડવાની હો. આ આવો અલગ કે હતું હેતી ગા ચાલ લે તું લો બધું બેઠા બેઠા.
મારું હા કેટલું લાંબુ થયું હા.
મોકલા જેવો હોય બેહી રહ્યો લે.
ઓ મારા હું છે
એ આવું કર્યું?
આ લોબુ લોબુ તોડવું.
લોબુ લોબુ તારો બા ઘઉં વાયા છે, ખબર પડે છે?
આ ઘઉં નહીં, આ તો પેલું એ હા.
આવું દેખાય તું રોટલા નહીં ખાતો ઘેર?
એ રોટલા તો ઘઉં ના નીકળે, લોટ આવે.
આ બજવાડ કરવાનો.
હા, અરે લોબુ લોબુ હું તો તોડવાનો.
ચોકણ આવ્યો તું એમ કે છે?
મા મા હેલાન તો
આ નવા લુગડા પહેરે ને બગાડ્યો ને બધા માટી માટી થયું લે.
મસ્તી કરતો છે.
ચો મસ્તી કૂટતો તો?
ગમે તો કીધું તમારું કામ હે.
હાલ ઊભું થાય, હેટ હેટ હેટ.
તો હું તો બેઠા બેઠા તોડવાનું લો.
ચોકણ આવ્યો તું એમ કે છે?
તો લેજો મા મા હેલાન તો આ જો એક રાહે.
ચિયો માલો તારો? ચિયો
આ જો હું નામ તો નામે નહીં આવતું.
ચિયો નામ દે, નામ દે ને કે વરગારું એક નામ નહીં કે નહીં?
નામ ને ખબર નહીં, નામ ખબર નહીં ખબર નામ.
લે હેટ. ચિયો તાર તું ઓળખાય ના?
તો હું તો તોડવાનો.
ઓળખાય તાર માલાને? લે હેટ હેટ.
ઓહો
અલ્યા મળો જે લ્યા, જો મારો જે જો માર ધોતી બગાડી. જે બાર કોમ જવાનું હું ધોતી બહુ લે બગાડું.
તો જવું હોય બે આપણે બે તોડીએ.
મારો જે મોકળાઈ ગયો. અલ્યા લે હેટ હેટ જે તું હેટ.
વાત તો વાત તો વાત તો આ કર હાથ તો રખ યાર, હાથ તો કર વાત તો નેતા નમો નેતા નમો વાત તો વાત તો યાર હો બધા તમને
હા હા, શું છે શું છે શું છે શું છે શું છે? હે, કોઈ વાત નહીં હો ભાઈ, તું હેટ હેટ, તું ઊભો થા હેટ. ચોનો રે મારા જે પડતર દાડાનો જન્મ હું હેટ.
મારો મારા તો આવ્યો. એ બાબા રે, બાબા રે.
મારા જે હવાના હવા તો અહીં આયા જે પડતર દાડાના.